અને amitshah આવે ને એટલે મને પેલી વાત યાદ આવે વિકાસ વાળી. ટીમ આવી જાય, એવું કરશે, વિકાસ કર્યો એવું કરશે. સાંભળો, હું તમને એક ઉદાહરણ આપી દઉં. અમિતભાઈ આવશે ટીવીમાં, અમે એમ કહીએ કે ભાઈ વિકાસ તો અમને ક્યાંય જડતોય નથી. અમે એમ કહીએ તમારો વિકાસ કાં તો મોટો થયો જ નથી ને કાં તો ક્યાંક ભટકી ગયો છે. અમારા ગામ સુધી જ નથી આવ્યો, ગામ સુધી આવ્યો વિકાસ? નથી આવ્યો ને. કેટલા વર્ષોથી વાતું કરે વિકાસ વિકાસ, અત્યારે તો પૈણવા જેવડો થઈ ગયો હોય, એની જગ્યાએ હજી અહીંયા આવ્યો નથી, અહીંયા નથી આવ્યો. એટલે હું અમિતભાઈને ઘણી વાર કહું, ટીવીમાં આવી જાય ને કે વિકાસ કર્યો અમે, વિકાસ, ગુજરાતનું વિકાસ, ગુજરાત મોડલ લઈને આખા દેશ જીતા. મેં કીધું વિકાસ તો તમે કર્યો, વાત તો સાચી છે. મેં કીધું તમારા છોકરાનો કર્યો, એના છોકરાનો વિકાસ કર્યો, એને બેટ પકડતા નથી આવડતું દાદા, એને બેટ પકડતા નથી આવડતું, પણ અમિતભાઈ એના છોકરાનો વિકાસ કરી અને આપણા ક્રિકેટ બોર્ડનો ચેરપર્સન બનાવી દીધો. આ એનો વિકાસ. એટલે અમે એમ કહીએ કે તમારા દીકરાઓ તમને અભણ છે, જેને આવડતું નથી, આમાં આપણા ગરીબ ઘરના દીકરાઓ ક્રિકેટમાં તો હશે જ ને ઘણાય, એમને એમ તો કોઈ નહીં પહોંચી ગયા હોય, તો આ ગરીબ ઘરના દીકરાનો હક છીનવો કે નહીં? ક્રિકેટ જેને આવડે છે એને ચેરપર્સન બનાવવા જોઈએ ને, તો આવા અભણ ભૂટને તમે બનાવી દો છો તમારા દીકરાઓને, તો વિકાસ તો તમે એનો કર્યો બાપા, અમારા તો ખીચા ખાલી કર્યા, બહાર કાઢીએ ઊંધા કરો તો કાંઈ 5 રૂપિયા આવે એમ નથી, ઈ ખાલી કરી નાખ્યા. એટલે આવું બધું તમારે સમજવું પડશે, આ વસ્તુ તમારે ગામમાં સમજાવવી પડશે. જ્યારે ઇલેક્શનો આવશે ને, ભાજપ કોંગ્રેસ બેયનું કહું છું, કોંગ્રેસ સામું તો હવે જોતા જ નહીં અને ભાજપને જ પાડી દેવાનું છે. એટલે હું તો એમ કહું છું કે અત્યાર સુધી આપણે ધુવાડા બંધની પ્રથાઓ રાખી છે, હવે થોડીક થોડીક ઓછી થઈ છે. પેલા ગામ ધુવાડા બંધ જમાડતા ને આપણે, તો હવે એવું કંઈક ધુવાડા બંધ કરો ને. હે, આમ આદમી પાર્ટીમાં ધુવાડા બંધ મત આપીએ, પછી જોવા કેવા ભાગે ભાગે, પાછું ન જોવે. એટલે આવા તો અસંખ્ય ઉદાહરણ તમને આપી શકીએ. અમને હકીકતમાં દુઃખ થાય છે કે આપણે પાર્લેજીનું પેકેટ લઈએ, આ નાનકડા દીકરા માટે પાર્લેજીનું પેકેટ લઈએ ને દાદા, એમાંય આપણે ટેક્સ ભરીએ છીએ. આપણે હળ હાથી લેવા જઈએ ટેક્સ ભરીએ, આપણું પાક ઉગશે એમાંય ટેક્સ ભરશે. તમે એપીએમસી માં નાખવા જાઓ તોય તમારા પાસે લે ને પૈસા, 5 રૂપિયા આપો પાર્કિંગના, વાથી ઓલી ચિઠ્ઠી ફાડશે, લે 5-5 રૂપિયા કરીને લે તો છે ને, બધું લે છે ને. તો હું એમ કહું કે આ આપણે પાર્લેજીના પેકેટમાં ટેક્સ ભરવાનો, નાનું બાવ જન્મે ને તો એના છઠ્ઠિયામાં આપણે ટેક્સ દઈને આવીએ છીએ. અને છેલ્લે ભાઈએ કીધું ને ખાપણ, કે છેલ્લે મરીએ ને તો આપણે માથે છેલ્લે એક કફન ઓઢીએ છીએ ને, આ ખાપણ એ આપણું ટેક્સ વાળું આવે છે, આપણે એમાંય ટેક્સ ભરીએ છીએ. એટલે જન્મથી લઈને મરણ સુધી આપણે ટેક્સ ભરીએ છીએ અને આપણે જીવવા જેવા નથી રહેવા દીધા. તો હવે તો કાઢો, અને આ લોકો મિલીભગતથી એમ કે ત્રીજો પક્ષ હાલતો નથી, હું એનું ઉદાહરણ દઈ દઉં. ઈ એમ કે ત્રીજો પક્ષ હાલતો નથી, સાંભળજો તો મને એક વસ્તુ જવાબ આપજો. અને અહીંયા કોઈ ભાજપનો આગે આગે હોય ને તમને કહેવા આવે ને તો એને પૂછજો તમે કે ભાઈ અમારો ત્રીજો પક્ષ હાલતો નથી, તો તમારી પાસે તો 156 બાઘડ બિલ્લા હતા. કેટલા? 156. 156 જણા જીતાડ્યા હતા ને ભાજપના, તો 156 હતા. તો ભાઈ તમારે આમ આદમી પાર્ટીના એક એકને લઈ જવાની જરૂર હું પડી? રાખો ને તમારા કૌરવોને. અમે હું તો રાડું પાડી પાડીને કહેતી કે અમારા 5 પાંડવો છે ને 156 ઉપર ભારે પડશે, તો વિસાવદરમાંથી લઈ ગયા, ત્યાંથી લઈ ગયા. એ તો પાછા હવે આપણે આવી ગયા એટલે વાંધો નથી, પણ કહેવાનો મતલબ તોય સંતોષ ન થયો. અત્યારે તો 4.5 જ છે, 5 નથી હવે, 4.5. કેટલા? કારણ કે ઓલા ભાઈ અડધા ગયા ને અડધા રહ્યા, એટલે 4.5 જ છે. એટલે હું એમ કહું કે એને બીક નથી, તો પછી આપણે હું કામે એ લોકો આપણા ધારાસભ્યોને લઈ જાય છે? આપણે એના 25 લઈ આવ્યા હોત તો એની સરકાર ન પડત. પણ એને એવું છે કે આ લોકોને બદનામ કરો, વિશ્વાસ ઉઠી જાય ને તમારો વિશ્વાસ કોના ઉપરથી ઉઠી જાય? કે આમ આદમી પાર્ટી ઉપરથી વિશ્વાસ ઉઠાડી દો. કારણ કે હવે એની પાસે કોઈ હથિયાર નથી, લાગણી જોડે રમવાનું એનું કામ છે. વિશ્વાસ એટલે પ્રજાનો વિશ્વાસ ઉઠી જવો જોઈએ આમ આદમી પાર્ટી ઉપરથી. પણ હવે હું એમ કહું છું કે કોઈ વયો જાય કે રે, એ આપણે ક્યાં જોવાની જરૂર છે? આપણે એમ કહેવાનું લઈ જવા વાળો કોણ છે એને ગોતો, લઈ જવા વાળો કોણ છે એના કાઠલા પકડો. તો ભાજપ લઈ જાય છે તો ઈ ચોર નથી, એને હું જરૂર છે? તો સામે બદનામ કોને કરે? જે જવા વાળાને. હું કહું જવા વાળાને તેલ પીવા ગયા, વાહ હાચવે છે એટલે લઈ જાય છે ને. તમારે લઈ ગયા અહીંથી, વાંધો તો ઈ છે, લઈ ગયા ને. અને લઈ ગયા. અહીંયા હતા ત્યારે એમ કેતા હતા કે અહીં બેઠા બેઠા ન થાય, હવે ત્યાં થતું હોય છે કામ, થાય છે, થતું હોય છે ત્યાં બેઠા બેઠા કામ. ત્યાં તો અહીંયા અમારે પેરિસ જેવા રોડ અહીંયા બની ગયા, જો કેવા સરસ ના રૂડા રૂપાળા. એટલે કહેવાનો મતલબ એ છે કે ન્યા કામ અહીંયા નહોતું થતું, તો હવે ન્યા ગયા છે તો ન્યા હવે કઈ કામ કરતા હોય છે. ફોન નહીં ઉપાડતા હોય, ફોન નહીં ઉપાડતા હોય મારા વડીલો. એટલે હવે છે ને છેતરાતા નહીં. આ લોકો જો આપણે કેટલી બધી વાર છેતરી ગયા. પ્રભુ શ્રી રામના નામે છેલ્લે ક્યાંય નહીં પૂગ્યા ને, એટલે શું કરશે ખબર? અહીંયા બધા જે બેઠા છે ને એ બધા ઓલા નાસ્તિક એમ કે ધર્મ વિરોધી. શું કે છે? ધર્મ વિરોધી એમ કે છે. મેં કીધું હવે તો ખમ્મા કરો બાપા, ખમ્મા કરો. મેં કીધું હે, આપને તો શરમ આવે કે પ્રભુ શ્રી રામને વચમાં લઈ આવશે, ધર્મને વચમાં લઈ આવશે. આપણા દેશમાં અનેક ધર્મના લોકો રહે છે, શાંતિથી રહે છે, કોઈ દી કોઈએ કઈ એવું કર્યું નથી. આ લોકો કરાવે, આ લોકો કરાવે. એટલે હું એમ કહું છું કે પ્રભુ શ્રી રામ આખા જગતને જમાડે, આખા દુનિયા. આપણો ધર્મ શું કે છે? આપણો ધર્મ એવો જ કે છે ને, આપણે ભગવાનને હુકમ માનીએ છીએ તો કે ભાઈ ઈશ્વર બેઠો છે ને એટલે આપણે ભૂખા નથી હોતા, આપણને એ ભૂખો નથી હુવા દેતો, આપણને જમાડીને એને ઉઠાડે ખાવા હાટું ભાઈ તમારું ભોજન તૈયાર છે, કોઈ ભૂખ્યું નથી રહેતું. કહેવાનો મતલબ કે જે આખા જગતને જમાડે છે એને આપણે રક્ષા કરવાની હોય. એટલે આ ખાદીધારીઓ, આ ભાજપ વાળા એમ કે અમે એની રક્ષા કરીએ. હવે તમારી ઓકાત નથી કે તમે અમારા ભગવાનની રક્ષા કરો, કોઈના બાપની તાકાત નથી કે અમારા ધર્મને કોઈ બરબાદ કરી શકે. આ વાત આપણે સમજવાની છે.
છેલ્લે હજી કઈ ભેગું નહીં થશે ને તો શું કરશે? દેશભક્તિ લઈ આવશે. યાદ રાખજો, દેશભક્તિ લઈ આવશે. અહીંયા તમને પણ મનમાં એવું નાખી દીધું હશે કે ના ના, આ તો આપણા દેશભક્ત આ લોકો ભાજપ વાળા છે ને એટલે જ આપણા દેશની રક્ષા થાય. વસ્તુ સમજજો, આપણી માનસિકતા હારે રમશે, આપણી લાગણી જોડે રમશે. તમે વિચારો કે 200 વર્ષ આપણે અંગ્રેજોના ગુલામ રહ્યા ને, 200 વર્ષ અંગ્રેજોના ગુલામ રહ્યા. આ ગુલામીમાંથી છોડાવવા વાળા આ જ દેશના સપૂતો હતા, આ જ દેશના ક્રાંતિકારીઓ હતા. આ કોઈ નહોતા આવ્યા, આ કોઈ નહોતા ત્યારે. તો આપણા દેશમાં તો ક્રાંતિ છે, ગૌરવવંતો આપણો ક્રાંતિનો ઇતિહાસ છે. આ 200 વર્ષના આઝાદી અપાવી આપણા દેશને, એમાં આપણા વડવાઓ ગયા છે. આ કોઈ નહોતા તોય આપણો દેશ સુરક્ષિત છે. એટલે વાતો કરશે સુરક્ષાની. અહીંયા અમે એમ કહેશું કે ભાઈ બ્રિજ તૂટે છે, પેપરો ફૂટે છે, દીકરાઓ મરે છે, તો કે તમે બધા દેશદ્રોહી. અમે એમ કહેશું કે અમારો ખેડૂતના વીઘે પાક થાય એટલો ભાવ મળતો નથી, તો કે તમે બધા દેશદ્રોહી. અમે એમ કહીએ કે અમારે આ ગોકુળિયા ગામના સપના બતાવ્યા હતા, આમાં અમને તો કે ગોકુળિયા જેવું લાગતું નથી, તો કે તમે બધા દેશદ્રોહી. એટલે હું તમને એમ કહું છું કે હવે કોઈ આવી લાગણીમાં ભરમાશો નહીં. આપણા દેશ વર્ષોથી પોતાની રક્ષા કરવા માટે સક્ષમ છે. આપણી આર્મી ઉપર આપણને ભરોસો છે, આપણા પોલીસ ઉપર આપણને ભરોસો છે. પણ પોલીસની વાત આવી ને એટલે કહી દઉં કે એમને નવરા નહીં રહેવા દે. આજે એમને અહીંયા આવવાની જરૂર ન હોય પણ એને આદેશ આપ્યો હોય. હું એને હંમેશા સલામ કરું છું, ગુજરાત પોલીસને હંમેશા સલામ કરું છું અને જનતાને કહું છું કે એ લોકોને નવરા નથી રહેવા દેતા. આ હર્ષભાઈ સંઘવી આદેશ આપશે કે જ્યાં આમ આદમી પાર્ટી છે ત્યાં તમારે જવાનું, કે જોવાનું, રિપોર્ટ બનાવવાનો, કેટલા માણસો છે, શું છે. એને અહીંયા આવવાની જરૂર નથી, એને દારૂની ભઠ્ઠી પકડવા જવા દો, અમારે અહીંયા જરૂર નથી. એને ચોરને પકડવા જવા દો. પણ નહીં, એ લોકોની શક્તિનો દુરુપયોગ કરશે. હકીકતમાં આપણા દેશની જે પોલીસ છે ને એની હારે પણ આ લોકો ન્યાય તો નથી જ કરતા, પણ બોલી ના શકે કારણ કે વર્દી પહેરી છે, દેશની જનતાની રક્ષા કરવા માટેનું પ્રણ લીધું છે. બાકી એની કઠણાઈ, એના પગારની કઠણાઈ સાંભળશો ને તો તમને એમ થશે હાચે ને આવું છે. પછી કે આપણા દેશ ભ્રષ્ટાચાર વાળો હોય જ ને, શું કરે? તમે ખાવા જેવાય નથી રહેતા, ઘરે દૂધની કોથળી લઈ જવી હોય તો ખીચામાં પૈસા વધતા નથી. એટલે આવું અસંખ્ય વસ્તુ થાય છે. એમાં હું એમ મને તમે એક વસ્તુ પૂછો કે આપણા ગુજરાતમાં દારૂ મળે છે કે નહીં? મળે હે ને? તો દારૂ બંધ કરાવવાની જવાબદારી કોની હોય? બધું ભૂલી જાઓ, હાલો બધીમાં હારા. તમે મને એમ કહો કે ગાંધીના ગુજરાતમાં દારૂ મળે છે તો દારૂ ન મળવો જોઈએ, ભઠ્ઠીઓ બંધ થવી જોઈએ, એની જવાબદારી સરકારની હોય કે કોની હોય? તો ભાઈ કેમ નથી થતી? બદનામ પોલીસને કરશે. હું તો એમ કહું છું કે જો સરકારની આંખો લાલ કરે ને તો આ ભઠ્ઠીઓ ભઠ્ઠીઓ બધાય ભાગે હો, કોઈની તાકાત નથી. પણ નહીં, એ લોકોને જોઈ છે કે તમે દારૂ પીઓ અને અમે બાકડા આપીને ત્યાં જઈને બેહો, કા રોડ ઉપર લથડિયા ખાઓ, તમે બરબાદ થાઓ તો જ અમને મત મળશે, તો જ અમારી સરકાર હાલશે. એટલે આપણને બરબાદ કરવા હાટુથી આવા બધા દૂષણો આવે છે. 2-2 કરોડના અહીંયા દરિયા કિનારો આપણે છે, 2-2 હજાર કરોડના ડ્રગ્સ ગુજરાતમાં આવે છે.
તમારી પાસે છે 2000 રૂપિયા? નહીં હોય દાદા, મારી પાસે નથી અત્યારે 2000 રૂપિયા. હાલો, અત્યારે 2000 કરોડ રૂપિયા હોય કોની પાસે? વિચારો તમે, કોની પાસે હોય 2000 કરોડ રૂપિયા? કોની પાસે હોય? હે, આપણે છાપામાં વાંચીએ છીએ કે 2000 કરોડનું ડ્રગ્સ પકડાણું, તો વાહ, જેને 2000 રૂપિયા ચૂકવાય છે ને, મફતમાં તો નહીં આપ્યું હોય કે જાઓ પછી આપી દેજો. તો કોકે તો ચૂકવાય છે ને 2000 કરોડ રૂપિયા. આ ચૂકવવા વાળા આજ છે અને ખાવા વાળા આજ છે અને આપણા દેશને ને ગુજરાતને બરબાદ કરવા વાળા આજ નેતાઓ છે. એની પાસે જ 2-2 હજાર કરોડ રૂપિયા હોય, બાકી આપણા ખેડૂતો પાસે ને આપણા યુવાનો પાસે ન હોય. પાવલી નથી હવે અમારી પાસે. એટલે હું તમને કહેવા માટે આવી છું કે આ બધી વસ્તુમાં ભરમાશો નહીં. છેલ્લે કામની રાજનીતિમાં નહીં પહોંચી શકે ને, એટલે મેં તમને દેશભક્તિનું ઉદાહરણ દેતી હતી, છતાંય હું ઘણી બધી વાર કહું છું કે આ માધ્યમથી અને તમારા માધ્યમથી ગામમાં કોઈ દેશભક્તિની વાત કરતા હોય ને તો હું પ્રમાણ દેવા તૈયાર છું. હું પ્રમાણ દેવા તૈયાર છું અને હકીકત કહું છું, જો કોઈ આવું કરે ને તો આખા દેશની સામે કરવા તૈયાર છું કે આપી દો AK-47 મારા હાથમાં. હું ભાજપને કહું છું કે આપી દો AK-47 મારા હાથમાં ને લાવો કાશ્મીરના એ આતંકવાદીઓને મારી સામે. ગોળીઓથી છાતી વીંધીને ઢીમ ન ઢાળી દો ને તો હું પણ મા ભોમની દીકરી નહીં, હું પણ આ ભારતની દીકરી નહીં.